સુરતના માંડવીમાં ચકચારી ધર્માંતરણ કેસમાં પોલીસને વધુ એક મોટી સફળતા હાથ લાગી છે. મહુડી પ્રાથમિક શાળાની મહિલા શિક્ષિકાની ધરપકડના સમાચાર, જે માસ્ટર માઇન્ડ રામજી ચૌધરી સાથે મળી અને યુવતીઓના ધર્માંતરણમાં મુખ્ય ભૂમિકા ભજવી રહી હતી. ધરપકડ પહેલા શિક્ષિકાએ પુરાવા નાશ કરવા પોતાનો ફોન ફોર્મેટ કરી દીધો હોવાનું પણ સામે આવ્યું છે. આ કેસમાં અત્યાર સુધીમાં 4 શિક્ષકો સહિત કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. લગ્નની લાલચ આપી અને શારીરિક શોષણ અને ધર્માંતરણ કરાવવાના આ મસમોટા રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો છે.
બેન છે એમનો રોલ એવા પ્રકારનો હતો કે આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ચૌધરી છે, એમની સાથે ઘણા વર્ષોથી સંપર્કમાં હતા. તેમના ત્યાં આવવા જવાનો ઘરોબો હતો અને ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ જ્યારે થઈ આ બેન ભોગ બનનાર બેનની, ત્યારે ત્યાં એમની હાજરી છે. આ તમામ ધર્મ પરિવર્તન કરવાની પ્રોસિજર છે એની અંદર એમનો સક્રિય રોલ છે, એટલે એમની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે પૂછપરછ ચાલુ છે. જરૂર જણાશે તો એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને વધારે પૂછપરછ કરવામાં આવશે.